નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, Khedut Mall Gondal. ખેડૂત મિત્રો, Khedut Mall હંમેશા તમને કોઈ પણ પાકનું વાવેતર હોય એની અંદર આગળના પગલાં કઈ રીતે ભરવા અથવા તો કઈ રીતની મુશ્કેલી આવી શકે એમ છે એની હંમેશા માહિતી આપતું રહ્યું છે. તો આપ બધા ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે Khedut Mall જે યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલવાનું નથી અને બેલ આઇકોન દબાવી અને તમારી પાસે નવા વિડીયો તાત્કાલિક પહોંચે એનું આયોજન કરવાનું છે. ખેડૂત મિત્રો, હું આજે ગોંડલ તાલુકાના શિવરાજગઢ ગામે ભાદર નદીના કાંઠે જે શિવરાજગઢ, ભાદર ડેમના કાંઠે જે શિવરાજગઢ ગામ છે ત્યાં એક ખેડૂતની વાડીએ છું. આ 25થી 30 વીઘાનું આખું મગફળીનું સરસ મજાનું ખેતર છે. આ એ જ ખેતરની મગફળી મેં અલગ અલગ જગ્યાએથી ઉપાડી છે. આ મગફળી જોતાં હજી 60 દિવસની મગફળી થઈ છે અને હજી 50 દિવસ આ મગફળી ઊભી રહેશે. લગભગ હજી એની અંદર જે ફાલ લાગશે એ મુજબ વીઘે 30 મણનું ઉત્પાદન આવે એ પ્રકારની આ મગફળી છે. પણ આજે તમને ખાસ જે વાત કરવી છે એ છે કે અત્યારે મગફળીની અંદર મુંડા જે છે એ નુકસાન કરી રહ્યા છે. જેને પાયામાં વ્યવસ્થિત પટ નથી લાગ્યો એને તો મુંડા વહેલા આવી ગયા છે, પણ જેને પટ મારેલો છે એને અત્યારે ચોખાના દાણાથી મોટી કક્ષાના મુંડા જે છે એ છોડની નીચે જોવા મળશે. કારણ કે જે કોઈ દવા છે એ 45-50 દિવસ સુધી પટ જે છે એ કામ કરતો હોય છે. મુંડાનું આ બીજું જીવનચક્ર ચાલુ થયું છે. ગયા વર્ષે પણ આ જ રીતે આપણે નુકસાન ગયું હતું, તો એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને એ આપણને નુકસાન ના કરે એના વિશેની આ ખેતરમાંથી આ મુંડા જે છે એ મને નજરમાં આવ્યા છે. હવે આ જે મુંડો જે છે એ આ 30 મણ મગફળી ક્યારેય ના થવા દે એના માટે થઈ અને આપણે એનું અત્યારે નિયંત્રણ કરવું પડે. મગફળીની અંદર તમામ ખેડૂતોએ અવલોકન કરવાનું છે અને એની અંદર એની સાવચેતીના પગલાં લેવાના છે. જો મગફળીની અંદર પિયત આપવાનું થાય તો ક્લોરોપાયરીફોસ 50% છે એ પંપે વીઘે 150થી 200 ml, એની સાથે કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ જે છે એ વીઘે 50 ગ્રામ પ્રમાણે પાણી સાથે આપી શકાય અથવા તો કોઈ ખાતર આપવાનું હોય તો ખાતરની સાથે પણ તમે મિક્સ કરી શકો. આ સિવાય વરસાદી વાતાવરણ હોય, ઝરમર ઝરમર વરસાદ આવતો હોય એ સમયે થાઇમેથોક્ઝામ અને લેમડા સાયલોથ્રીન જે દવા બજારમાં મળે છે એ વીઘે 200 ml પ્રમાણે તમે રેતી અથવા તો ખાતર સાથે પણ મિક્સ કરીને ઉડાડશો, પણ એની ઉપર પાણી પડવું જરૂરી છે. એ દવા જે છે એ ક્યારામાં પ્રસરશે નહીં તો એમાં પૂરેપૂરું પરિણામ મળશે નહીં. ખાસ વહેલી તકેદારી એટલે લેવાની છે કે જો આ જે મૂંડો છે એ મૂંડો એક વખત મોટો થઈ ગયો, આખો સફેદ કલરનો જાડો મૂંડો થઈ ગયો તો એને મારવો પછી મુશ્કેલ થાય છે. એમાં ઘણી બધી દવાઓ જે છે એ રિઝલ્ટ આપતી નથી. અત્યારે નાની અવસ્થાનું જ્યારે હોય ત્યારે જ એનું નિયંત્રણ કરવાનું છે. આ સિવાય કોઈ ખેડૂતોને ખૂબ નાની અવસ્થાનો મૂંડો હોય તો એવું જરૂરી નથી કે જમીનની અંદર કેમિકલ દવા પાઈને જ એને નાશ કરવો. અત્યારે બજારની અંદર મેટારાઇઝમ એનિસોપ્લી નામના જે જૈવિક બેક્ટેરિયા કીટનાશક આવે છે એને 2 વીઘે કિલો પ્રમાણે તમે ઠંડા હવામાનની અંદર ખેતરની અંદર ઉડાડી દેશો તો એ જે જૈવિક બેક્ટેરિયા છે એ મુંડાના શરીરમાં જઈ અને એની આખી જે પાચન ક્રિયાને વીખી અને 7થી 8 દિવસની અંદર એ મુંડા જે છે એનો નાશ થઈ શકશે. પણ તમારે ડિસિઝન એ લેવાનું છે કે જો નાની અવસ્થાનો મુંડો હોય તો જૈવિક બેક્ટેરિયામાં જવાનું છે. જો મુંડાની અવસ્થા મેં જે વિડીયોમાં બતાવી એ પ્રમાણે થઈ ગઈ હોય તો તમારે કેમિકલ પદ્ધતિથી આગળ જઈ અને એનું તાત્કાલિક દરે નિયંત્રણ થાય એવું ગોઠવવાનું છે. બીજું, આવતા વિડીયોની અંદર તમારી સાથે ચર્ચા કરવાનો છું કે આ વર્ષે મગફળીની અંદર પોપટાની અંદર જે ડાઘનો પ્રશ્ન છે, આમાં અમુક ટક 1-2% છોડની અંદર પ્રશ્ન હતો, બાકી વધારે પડતો નથી. આ જે પોપટા છે એ પોપટાની અંદર આવા રાતા જે ડાઘ થઈ જાય છે, તો આ ડાઘ પાછળનું શું કારણ છે, એના માટેની કઈ એવી પદ્ધતિ છે કે જે પદ્ધતિ આપણે અપનાવશું તો એ પ્રશ્ન નહીં આવે, એ આવતા વિડીયોની અંદર તમને માહિતી આપવામાં આવશે. અત્યારે બસ આટલું જ. ખાસ Khedut Mall YouTube channel અને ખેડૂત મોલ જે એપ્લિકેશન છે એની સાથે તમે ના જોડાણા હોય તો આજથી જ જોડાવાનું ચાલુ કરી દો. અત્યારે બસ આટલું જ. આભાર.